સમગ્ર કચ્છમાં નાડીવેદ ક્ષેત્રે ખૂબ જ મોટું નામ ધરાવતા ભુજના પાટીદાર સમાજના આગેવાન જયંતિભાઈ પટેલ પરિવાર અને ડાભી પરિવારના સંયુક્ત ઉપક્રમે ભુજના અમિત શોપિંગ મોલ ખાતે મેગા આયુર્વેદિક કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. તમામ પ્રકારની ગુણવત્તાસભર આયુર્વેદ દવાઓ ઉપલબ્ધ થશે. ભુજના હોસ્પિટલ રોડ પર આવેલ અમિત શોપિંગ મોલમાં મેગા આયુર્વેદિક કેન્દ્રનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને અ, આ મેગા આયુર્વેદિક કેન્દ્રના શુભારંભ પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે ધર્મેન્દ્ર ચૌધરી, કે જેઓ ડાયરેક્ટર સીપીઆઈએમસીના ડાયરેક્ટર છે, તેઓ ખાસ ઉપસ્થિત હતા. તેમના હાથે રિબિન કાપી અને આયુર્વેદિક અ, મેગા કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખાસ કરીને નાડીવૈદના સૌથી નિષ્ણાંત, અનુભવી અને વડીલ પીઢ એવા જયંતિભાઈ કેસરાભાઈ પટેલે AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે અ, ભુજ સહિત કચ્છની જનતાને એક આયુર્વેદિક ક્ષેત્રે ખૂબ જ સારું ઉપયોગી માર્ગદર્શન મળે અને સાથે સાથે તમામ પ્રકારની જે ક્વોલિફાઈડ દવાઓ છે આયુર્વેદિક, તે સસ્તા ભાવે, વ્યાજબી ભાવે અને અપેક્ષિત મળી રહે તેવા હેતુ સાથે આ મેગા આયુર્વેદિક કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અને તેમાં તમામ પ્રકારના રોગનું સમાધાન છે. તમામ પ્રકારના રોગની ખૂબ જ ક્વોલિફાઈડ અને ગુણવત્તાસભર દવા અને ટ્રીટમેન્ટ મળી શકશે તે પ્રકારની વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને અ, અલગ અલગ અ, લોકો ત્યાં સેવા આપશે અને જયંતિભાઈ કે પટેલ, કેસરાભાઈ પટેલ, કે તેઓ નાડીવેદના નિષ્ણાંત છે, તેનું નાડીવેદનું પણ માર્ગદર્શન મળશે. તેમની સાથોસાથ ડૉક્ટર નિકિતા ઉદેશી, જેઓ એમડી છે આયુર્વેદિકના, તેઓ પણ આ કેન્દ્ર ઉપર પોતાનું અ, યોગદાન આપશે. અને ખાસ કરીને અમી અમિત શોપિંગ મોલ, અ, શોપ નંબર આઠ, લાલ ટેકરી, ક્રિયા એડની બાજુમાં આ મેગા આયુર્વેદિક કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. તમામ પ્રકારની દવા કિફાયતી ભાવે મળશે અને અલગ અલગ નિષ્ણાંતો જે છે આયુર્વેદિકના, તેઓ અ, અ, ઉપસ્થિત રહેશે અને માર્ગ- દર્દીઓને માર્ગદર્શન આપશે, સારવાર આપશે. તે પ્રકારની અતિ આધુનિક અને સુવિધાસભર મેગા આયુર્વેદિક કેન્દ્રમાં વ્યવસ્થા કરવામાં આવી છે. આજે તેનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. હવે ખાસ કરીને ભુજ સહિત આજુબાજુના કચ્છના દર્દીઓને આયુર્વેદિક ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી થાય તે પ્રકારનું સારવાર અ, ઉપલબ્ધ થશે અને સાથોસાથ દવા પણ ઉપલબ્ધ થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જયંતિભાઈ કેસરભાઈ પટેલ, મનોજભાઈ જયંતિભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ ડાભી, તેમના પરિવારના સૌ સભ્યો, મિત્રો, શુભેચ્છકો અને અ, પાટીદાર સમાજના આગેવાનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી મેગા આયુર્વેદિક કેન્દ્રના સંચાલક જયંતિભાઈ પટેલ પરિવાર અને ખાસ કરીને ડાભી પરિવારને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી છે.
પટેલ, જય આશાપુરા નશા કેન્દ્ર હું છેલ્લા વીસ વર્ષથી ચલાવું છું અને આ જે આઈએમસી પ્રોડક્ટ છે, હું તો આ દસ વર્ષથી પોતે સેવન કરું છું અને મારી પાસે જેટલા પેશન્ટ આવે એ બધાને આપું છું અને બધાને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. એટલે અમે બે હાથ જોડી બધા વિનંતી કરી છે કે સ્વસ્થ રહો, રહેવું હોય તો ડૉક્ટરની દવા ભલે તાત્કાલિક તમે લેવી તો લઈ લેવાની, પણ કાયમી તમે આઈએમસીમાં જ તમને ઝેરોક્ષ મળશે. પેસ્ટ છે, પેસ્ટ તમે કાયમી તમે સે- પેસ્ટ તો કરો છો, ગમે પેસ્ટ વાપરો છો, તો આઈએમસી પેસ્ટ વાપરો તો તમારા દાંત કદી જ ના બગડે. ને ગમે ત્યારે દાંત દુખતી હોય, એ દાંત ઉપર એક કલાક આઈએમસી પેસ્ટ રાખી પછી કોગળો પેટની ઉતારી એટલે દાંત દાંત સરસ થઈ જશે અને તમારું પેટ સુધરી જશે. આ એવી પેસ્ટ છે. એટલે પેસ્ટ, તુલસી, એલોવેરા આવી વસ્તુ અમુક આપણે રોજિંદા સેવન કરી હું પોતે કરું છું. તમને બધાને આગ્રહ કરું છું, તમે કરો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને આપણા પરિવારને મસ્ત રાખો અને આપણી પરિવારના ભાઈઓ અને ગામ અને રાષ્ટ્રને શુદ્ધ કરી એવી આપણી ભાવના સાથે આપણે આગળ વધીએ એવી મારી ઈશ્વર પાસે પ્રાર્થના.
रंजित चौधरी है और हम आईएमसी में काम कर रहे हैं। हमारी आईएमसी कंपनी का कच्छ भुज के अंदर एक शानदार मेगा आयुर्वेदिक केंद्र की आज ओपनिंग हुई है, जो ओपनिंग यहाँ पर कराई है मनोज सर ने कराई है, जयंती जी ने करवाई है यहाँ पर। और सबसे अच्छी बात यह है कि ये जो एमएके है, यहाँ पर हर्बल आयुर्वेदिक दवाएं मिलती है। हमारी कंपनी का एक मिशन है कि पूरा हिंदुस्तान के अंदर जो बेरोजगारी और बीमारी का जो मिशन लेकर कंपनी काम कर रही है, उसी मिशन के आधार पे हम लोग काम कर रहे हैं। आज पूरा कच्छ भुज के जितने भी बहुत सारे लोगों की यहाँ पर हजार लोगों की भीड़ भी रही है और बहुत लोग इसमें इन्वॉल्व हुए और आयुर्वेदा को यूज कर आयुर्वेदा में विश्वास कर रहे हैं लोग और आयुर्वेदा के प्रति लोग आगे बढ़ रहे हैं। और आने वाले टाइम के अंदर हमारी कंपनी का मिशन ये है कि हिंदुस्तान के हर एक घर में आयुर्वेदा पहुंचे। आज यहाँ पर कच्छ भुज में ओपन हुआ, इसी तरह गुजरात के हर एक डिस्ट्रिक्ट में ऐसी शानदार शोरूम हमारे कंपन कंपनी के ओपन हो चुके हैं। यहाँ पर डॉक्टर की सेवा भी दी जाएगी और साथ में जिन कोई बीमारी हो, वो सभी बीमारी की दवाई यहाँ पर मिलेगी। तो साथ में मनोज जी भी है, ये भी मैसेज देना चाहेंगे।
આ મેકનું ઉદ્ઘાટન પ્રસંગે હું બધાને મેસેજ આપું છું, આપ અમારા મેક ઉપર આવી એકવાર આપ અમારી પ્રોડક્ટને યુઝ કરો. યુઝ કર્યા પછી અમારી કંપની એવો મેસેજ પાસ કરે છે કે હંમેશા કોઈ જાહેરાતમાં કે એડવર્ટાઇઝમેન્ટમાં કંપની કોઈ પણ ખર્ચો કરતી નથી અને કંપની એટલું જ અમને કહે છે, એકવાર જો એક વ્યક્તિને તમે એક પ્રોડક્ટ આપશો, એ પ્રોડક્ટ યુઝ કર્યા પછી કંપની પોતે જ એની માઉથ પબ્લિસિટી કરશે. માટે હું સર્વ ભુજની અને કચ્છની સર્વ જનતાઓને એક નમ્ર અપીલ કરું છું કે આ મારા એક આયુર્વેદિક અ, સ્વાસ્થ્ય અભિયાનમાં પણ આપ સૌ જોડાઈ અને દેશનું નામ અને ભારત માતાનું નામ રોશન કરીએ એવો મારો મેસેજ છે બધાને.